નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં ફૂડ પોઈઝનિંગનો એક ગંભીર કેસ નોંધાયો છે. ગોમટા ગામના એક ઘરમાં ત્યારે ધાર્મિક સમારોહમાં પીરસવામાં આવતી છાશ પીવાથી બસોથી વધુ લોકો બીમાર પડ્યા હોવાનું જાણવા મળે છે. કાર્યક્રમના થોડાક સમય પછી ઉપસ્થિતોને ઉલટી, ચક્કર અને પેટમાં દુખાવો થવાની ફરિયાદ શરૂ કરી. અસરગ્રસ્ત વ્યક્તિઓને લીંબડી, વઢવાણ અને નજીકના અન્ય વિસ્તારોની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેઓની હાલ સારવાર લઈ રહ્યા છે. વધુ વાત કરીએ તો પ્રાથમિક માહિતી અનુસાર નાના બાળકો, મહિલાઓ અને યુવાનોની સ્થિતિ વધુ ગંભીર હોવાનું ત્યારે જાણવા મળેલ છે. તો ઘટનાના સમાચાર મળતા આરોગ્ય વિભાગની ટીમો તાત્કાલિક ગોમટા ગામમાં પહોંચી અને તપાસ શરૂ કરી છે. શંકાસ્પદ ઝેરનું કારણ નક્કી કરવા માટે પ્રયોગશાળા પરીક્ષણ માટે છાશના નમૂના લેવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો સ્થાનિક વહીવટીતંત્ર લોકોને સતર્ક રહેવા અને આરોગ્ય વિભાગની સૂચનાનું પાલન કરવા વિનંતી કરી છે. વહીવટીતંત્ર દ્વારા આગળની કાર્યવાહી અને તપાસ ચાલુ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.